2382 વિદેશી બીએર ટીન એક આઈસર ટ્રક અને મોબાઈલ ફોન મળી કુલ 14191164 નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો સ્થળ પરથી બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે સેવનભાઈ રામજીભાઈ ભીલ ઉંમર વર્ષ 30 રેઠાણ કડી પાણી તાલુકો કવાટ આર્કિસ ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવા વરસ અઢાર હેઠાણ રાયસિંગપુર લીમડી ફળિયા તાલુકો કવાટ આ સિવાય ત્રણ આરોપીઓ દિલીપભાઈ કનકસિંહભાઈ રાઠવા રસીલભાઈ ગુરુજીભાઈ ભીલ રાહુલભાઈ ગુસ્યાયદાભાઈ રાઠવા પોલીસને ફરાર હાલતમાં બાકી જેમની શોધખોળ ચાલુ છે વડોદરાના ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ દારૂબંધી કાયદાના કડક અમલ થાય તે માટે સમગ્ર જિલ્લામાં સતત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમ એફ દામોર તથા કાર્યવાહી કરીને દારૂની હેરાફેરી કરનાર નિષ્ફળ બનાવી મોટી સફળતા મેળવી છે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આટલી મોટી માત્રામાં દારૂ સંખેડા વિસ્તારમાં પહોંચ્યો જેના અનેક સવાલો ઉભા થયા છે છોટાઉદેપુર જિલ્લામાં દારૂબંધી કાયદાનો અમલ હોવા છતાં સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના ગોલા ગામડીમાં વિદેશી બિયરની મોટી કન્ટેન્ટ સાથે ટ્રક ઝડપાતા જિલ્લામાં ચકચાર મચી ગઈ છે